નમસ્કાર મિત્રો, અમારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. આરાધ્યાનો તેના માતા પિતા સાથેનો ધમાકેદાર વિડીયો વાયરલ થઈ રહ્યો છે. લોકો તેને જોઈને ક્રેઝી થઈ રહ્યા છે. આ વિડીયોમાં ઐશ્વર્યા અને અભિષેક પુત્રી આરાધ્યા સાથે કજરારે ગીત પર ડાન્સ કરતા જોવા મળે છે. છેલ્લા કેટલા સમયથી અભિષેક બચ્ચન અને ઐશ્વર્યા રાય વચ્ચે છૂટાછેડાના સમાચાર સતત આવી રહ્યા હતા, પરંતુ છૂટાછેડાના સમાચાર વચ્ચે બંને સ્ટાર એક પછી એક ઇવેન્ટમાં સાથે દેખાયા છે. તાજેતરમાં આ દંપતી તેમની પુત્રી આરાધ્યા સાથે પુણેમાં એક પિતરાઈ ભાઈ લગ્નના સંભારંભમાં પહોંચ્યા હતા, જ્યાં ત્રણેય કજરારે ગીત પર સાથે ડાન્સ કર્યો. આ ત્રણેયના અદ્ભુત ડાન્સનો વિડીયો વધુને વધુ વાયરલ થઈ રહ્યો છે, જેને તેમના ચાહકો ખૂબ જોઈ રહ્યા છે. આ પ્રસંગે ઐશ્વર્યા લાઇટ લીલા કલરનો લહેંગા પહેર્યો હતો, જ્યારે તેની પુત્રી આરાધ્યા લાઇટ ક્રીમ કલરના લહેંગામાં જોવા મળી હતી. બંનેના લહેંગા પર ચિકનકારીની ભરતકામ કરવામાં આવ્યું છે, જ્યારે અભિષેક બચ્ચન લાઇટ કલરનો કુર્તો અને પૈજામા પહેરેલો જોવા મળ્યો હતો. આ ત્રણેયનો આ લુક સોશિયલ મીડિયા પર છવાઈ ગયો છે. આ સાથે તેના લુકના પણ વખાણ થઈ રહ્યા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.